હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી હતી, જેમાં જાહેરાત ક્રમાંક ત્રણસો વીસ બે હજાર પચીસ છવ્વીસ માઇન્સ સુપરવાઇઝર વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની સૂચના આપવામાં આવેલી છે. જે અંગે વિગતે માહિતી જોઈએ મિત્રો, મંડળ દ્વારા પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાત ક્રમાંક ત્રણસો વીસ બે હજાર પચીસ છવ્વીસ માઇન્સ સુપરવાઇઝર વર્ગ ત્રણ સંવર્ગની એમસીક્યુ સીબીઆરટી પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા યોજવાનો નિર્ણય કરવામાં આવેલ છે. મંડળ દ્વારા ઉમેદવારોના વ્યાપક હિતને ધ્યાનમાં લઈ ઉક્ત સંવર્ગની પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં લેવાનો નિર્ણય લીધેલ હોય, બંને ભાષાનો અભ્યાસક્રમ નીચે મુજબે ધ્યાને લેવા સંબંધિત ઉમેદવારોને જણાવવામાં આવેલું છે. મિત્રો, વિગતવાર અભ્યાસક્રમ જોઈએ ગુજરાતીમાં. ભાગ અમાં ભાગ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં પ્રથમ નંબર તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ આપવામાં આવશે, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, વેન આકૃતિ, દ્રશ્ય આધારિત તાર્કિક પ્રશ્નો, લોહીના સંબંધ વિષયક પ્રશ્નો, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન, ચાર્ટ, આલેખ અને કોષ્ટક તેમજ માહિતીની પર્યાપ્તતા જેવા સંબંધિત પ્રશ્નો પૂછાશે. જ્યારે બે નંબર ઉપર ગાણિતિક કસોટીઓના ત્રીસ પ્રશ્નો હશે અને ત્રીસ ગુણ હશે, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ અને બીજગણિત, સમાંતર શ્રેણી, સમાંતર ગુણોત્તર શ્રેણી, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય અને કાર્ય, સમય ઝડપ અને અંતર, કાર્ય મહેનતાણું અને સાંકળનો નિયમ વગેરે સંબંધિત પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મિત્રો, ભાગ બીમાં એકસો પચાસ ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં પ્રથમ નંબર ઉપર ભારતનું બંધારણ મિત્રો દસ પ્રશ્નો હશે અને દસ ગુણ હશે. બંધારણમાં મિત્રો બંધારણનો આમુખ, મૂળભૂત હકો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યપાલની સત્તાઓ, ભૂમિકાઓ, જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં ભારત બંધારણીય સુધારાઓ, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈઓ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેના સંબંધો, ભારતમાં ન્યાયતંત્ર, સંવૈધાનિક સંસ્થાઓ, આ તમામ મુદ્દાઓ પરથી દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને દસ ગુણ રહેશે દસ પ્રશ્નોના. ત્યારબાદ મિત્રો, વર્તમાન પ્રવાહ સંબંધિત દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને દસ ગુણ રહેશે, જેમાં પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રત ઘટનાઓ એટલે કે કરંટ અફેર્સ, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાનું કરંટ અફેર્સ પૂછવામાં આવશે.
ત્યારબાદ ત્રણ નંબર ઉપર ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન સંબંધિત પ્રશ્નો, દસ પ્રશ્નો પૂછવામાં આવશે, દસ ગુણ હશે, જેમાં ગુજરાતીના પાંચ પ્રશ્નો અને અંગ્રેજીના પાંચ પ્રશ્નો રહેશે. જેમાં મિત્રો, સમીક્ષા, અર્થઘટન, અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, ગદ્યખંડ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે તથા નિવેદન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ચાર નંબર ઉપર શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા એકસો ને વીસ પ્રશ્નો પૂછવામાં આવશે અને એકસો ને વીસ પ્રશ્નોના એકસો ને વીસ ગુણ આપવામાં આવશે. જોઈએ મિત્રો વિગતે માહિતી, જેમાં પ્રથમ નંબર ઉપર સામાન્ય ભૂસ્તરશાસ્ત્ર સંબંધિત ત્રણ પ્રશ્નો અને ત્રણ ગુણ હશે. તેમજ જીઓ મોર્ફોલોજી સંબંધિત ત્રણ પ્રશ્નો અને ત્રણ ગુણ હશે. ખનિજ શાસ્ત્ર સંબંધી ત્રણ પ્રશ્નો અને ત્રણ ગુણ હશે. આર્થિક ભૂસ્તરશાસ્ત્ર સંબંધી આઠ પ્રશ્નો અને આઠ ગુણ હશે. મિત્રો, ખનિજોનું ભૂસ્તરશાસ્ત્રીય વર્ગીકરણ, ખનિજો, તેમનું સ્વરૂપ, માળખું, જોડાણ, સ્થિરતા, કાર્યક્ષમતા, ઓર ગેંગ્યુ, ગ્રેડ, ટ્રેન ટેનર વગેરે અને ધાતુ નિયંત્રણનો ખનિજોની સ્થિરતા, ડ્રેસિંગ અને ખનિજોની પ્રક્રિયાઓ સંબંધિત આઠ પ્રશ્નો પૂછવામાં આવશે અને આઠ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ પેસ્ટોલોજીના આઠ પ્રશ્નો અને આઠ ગુણ આપવામાં આવશે, જેમાં મેગ્માસ, પોપડા અને મેન્ટલ ઉત્પન્ન થતા આવરણમાં પેઢી, મેગ્માના ભૌતિક ગુણધર્મો, અગ્નિકૃત ખડકો અને તફાવત તેમજ વર્ગીકરણ, ગ્રેનાઇટની ઉત્પત્તિના સિદ્ધાંતો, મહત્વપૂર્ણ અગ્નિકૃત ખડકોના પેટ્રોજેનેસિસ, જ્વાળામુખી અને પ્લુટોનિક ખડકોનું આઈયુજીએસ વર્ગીકરણ, પ્રાદેશિક અને થર્મલ મેટામોર્ફિઝમના મેટામોર્ફિક ગ્રેડ, ઝોન અને ફેસિસ, મેટામોર્ફિઝમના વિવિધ પ્રકારો, લિથિફિકેશનની પ્રક્રિયા, ડાયજેનેસિસ, ક્લાસ્ટિક અને નોન ક્લાસ્ટિક ખડકોની પ્રાથમિક ગૌણ અને ડાયોજેનિક રચનાઓ, જળકૃત વાતાવરણ અને તેમના અર્થઘટન સંબંધી આઠ પ્રશ્નો પૂછાશે અને આઠ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, માળખાકીય ભૂસ્તરશાસ્ત્ર અને ખાણોમાં માળખાકીય સમસ્યા સંબંધી આઠ પ્રશ્નો પૂછવામાં આવશે અને તેમના કુલ આઠ ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો તમામ વિગતો આપેલી છે. ત્યારબાદ સ્ટ્રેટિગ્રાફી સંબંધી સાત પ્રશ્નો પૂછવામાં આવશે અને સાત ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો નામકરણના સિદ્ધાંતો, ભારતીય સ્ટ્રેટિગ્રાફીનો વિગતવાર અભ્યાસ, મુખ્ય ભારતીય રચનાઓ અને તેમની વિશ્વ સમક્ષ સાથેનો સંબંધ સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ આઠ નંબર ઉપર પેલેઓન્ટોલોજી સંબંધિત ત્રણ પ્રશ્નો અને ત્રણ ગુણ આપવામાં આવશે.
ત્યારબાદ નવ નંબર ઉપર માટી સંબંધિત બે પ્રશ્નો અને બે ગુણ આપવામાં આવશે. માટી વિજ્ઞાનના તત્વો, માટી બનાવવાની પ્રક્રિયાઓ, મૂળ ગુણધર્મો, પ્રકારો અને માટીનું વર્ગીકરણ સંબંધી બે પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ ગુજરાતનું ભૂસ્તરશાસ્ત્ર સંબંધી આઠ પ્રશ્નો પૂછવામાં આવશે અને આઠ ગુણ રહેશે, જેમાં ગુજરાતના ભૂસ્તરશાસ્ત્રની મહત્વની વિશેષતાઓ અને આર્થિક ખનિજ સંપત્તિ સંબંધી પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ અગિયારમા નંબર ઉપર ભૂગર્ભ જળ સંબંધી બે પ્રશ્નો પૂછવામાં આવશે અને બે ગુણ આપવામાં આવશે. ખાણ ભૂસ્તરશાસ્ત્ર અને અનામત અંદાજ સંબંધી દસ પ્રશ્નો અને દસ ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો, ખાણો સંબંધિત નમૂના લેવાની પદ્ધતિ, સરેરાશ ગ્રેડની ગણતરી, અનામતનો અંદાજ, ડ્રેસિંગ અને લાભ, ખાણ મૂલ્યાંકન, ખનિજ અર્થશાસ્ત્ર અને તેના ખ્યાલો, ખાણોનું મૂલ્યાંકન, રાષ્ટ્રીય ખનિજ નીતિ, સંરક્ષણ અને અવેજી, ભારતમાં ખાણકામ અને ખનિજ ઉદ્યોગનો વિકાસ, ખાણકામ સંબંધિત પર્યાવરણીય સમસ્યાઓ સંબંધિત દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને દસ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, તેર નંબર ઉપર પર્યાવરણીય ભૂસ્તરશાસ્ત્ર સંબંધિત ત્રણ પ્રશ્નો હશે અને ત્રણ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ ચૌદમા નંબર ઉપર રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ અને ખાણકામમાં એપ્લિકેશન સંબંધી પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે અને પાંચ ગુણ આપવામાં આવશે. રિમોટ સેન્સિંગની વિભાવનાઓ, પરંપરાગત સર્વે કરતા રિમોટ સેન્સિંગના ફાયદાઓ, જીઆઈએસનો પરિચય, જીઆઈએસનો અર્થ અને ઉપયોગિતા સંબંધિત મહત્વપૂર્ણ પ્રશ્નો, પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે, પાંચ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ પંદરમા નંબર ઉપર એન્જિનિયરિંગ ભૂસ્તરશાસ્ત્ર સંબંધી બે પ્રશ્નો અને બે ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, સોળમા નંબર પર ખાણકામના પરિચય સંબંધિત પાંચ પ્રશ્નો અને પાંચ ગુણ આપવામાં આવશે, જેમાં ગુજરાત અને ભારતના ખનિજ સંસાધનો, ખનિજ અને ઉર્જા સંસાધનો, ખાણકામની પરિભાષા, કોલસા અને કોલસા સિવાયના ભંડારો માટેની ખાણકામ પદ્ધતિઓ, સપાટીના ખાણકામ વિશે પ્રાથમિક વિચારો, ભૂગર્ભ અને સપાટી ખાણકામની સરખામણી, પૂર્વદર્શન અને સંશોધન સંબંધી પાંચ પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ સત્તર નંબર ઉપર રોક મિકેનિક્સ સંબંધિત બે પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં સ્ફોટના પ્રકાર, સ્ટવિંગ સંબંધી પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ અઢાર નંબર ઉપર સર્વેક્ષણ અને સંશોધન પદ્ધતિઓ સંબંધી પાંચ પ્રશ્નો અને પાંચ ગુણ રહેશે. સર્વેક્ષણ અને સંશોધનના પ્રકારો, સાધનો સંબંધિત પ્રશ્નો પૂછવામાં આવશે. ત્યારબાદ ઓગણીસ નંબર પર ખાણકામ પદ્ધતિઓ, ડ્રિલિંગ, બ્લાસ્ટિંગ, ખોદકામ, લોડિંગ, પરિવહન, સંગ્રહ અને પુનઃપ્રાપ્તિ સંબંધી તેર પ્રશ્નો પૂછવામાં આવશે અને તેર ગુણ આપવામાં આવશે, જેમાં મિત્રો, વિગતે માહિતી આપેલ છે. ત્યારબાદ વીસ નંબર ઉપર નિયમો અને વિનિયમો સંબંધી મહત્વપૂર્ણ પ્રશ્નો પૂછવામાં આવશે, જેમાં ખાણ ખનિજ વિકાસ અને વિનિયમન તથા અધિનિયમ ઓગણીસો સત્તાવન તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર એકવીસના રોજ સુધારા સહિત પાંચ પ્રશ્નો અને પાંચ ગુણ રહેશે.
ખનિજ કન્સેશન્સ રૂલ્સ ઓગણીસો સાઠ તાજેતરના સુધારા સુધી પાંચ પ્રશ્નો અને પાંચ ગુણ રહેશે. Gujarat Minor Minerals Concessions Rules બે હજાર સત્તર તારીખ બાર દસ બે હજાર બાવીસના સુધારા સહિત પાંચ પ્રશ્નો, પાંચ ગુણ રહેશે. ગુજરાત ખનિજ ગેરકાયદેસર ખાણકામ, પરિવહન, સંગ્રહ અટકાયત નિયમો બે હજાર સત્તર અદ્યતન સુધી સુધારા સુધીના પ્રશ્ન અભ્યાસક્રમમાંથી પાંચ પ્રશ્નો અને પાંચ ગુણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવી છે. પાર્ટ એના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ રહેશે, જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહોના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં રહેશે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી ભાષામાં રહેશે. અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજી ભાષામાં રહેશે અને શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા જે પ્રશ્નો છે તે ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં રહે. સંબંધિત મુદ્દા સામે દર્શાવેલ ગુણ મિત્રો સૂચિત ગુણ દર્શાવે છે. મંડળ દ્વારા જરૂર જણાય તેમાં ફેરફારને અવકાશ રહેલો છે, જે માટે મંડળ કોઈપણ જાતનું કારણ આપવા બંધાયેલ નથી. તો આ હતી મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર જાહેરાત ક્રમાંક ત્રણસો વીસ બે હજાર પચીસ છવ્વીસ માઇન સુપરવાઇઝર વર્ગ ત્રણ સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગેની મહત્વપૂર્ણ સૂચનાઓ. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.